નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 7 તારીખ, પહેલો મહિનો 2025નો, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. આજે ઊંઝામાં મિત્રો ફરી એકવાર મિત્રો વરડીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ જીરુની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 5109 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 4100 રૂપિયા સુધી. યુસફ ગુલાબ 2300 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 1000થી 1163 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2430 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1500 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2500 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.